ગઈકાલે ગુજરાતમાં બનેલી મોટી દુર્ઘટના, ગંભીરા બ્રિજ તૂટી પડ્યો અને પછી ચારથી પાંચ વાહનો જે છે એમાં પડ્યા. વાહનો પડ્યા એના પછી અત્યારે મૃત્યુ આંક છે એ સોળ થઈ ગયો છે. સોળ જેટલા લોકોના મૃત્યુ થયા છે. હજુ પણ ત્રણથી ચાર લોકો એવા છે જે લાપતા છે, એમની ડેડ બોડીઝ નથી મળી અને એમના પરિવારજનો છે એ સતત ત્રીસથી ચાલીસ કલાક ત્યાં જ બેઠા છે. આખી દુર્ઘટના બની ગઈ એના પછી પરિવારજનો હવે અકળાયા છે. ત્યાં કલેક્ટર ગયા, ત્યાં અલગ અલગ અધિકારીઓ ગયા, બધા જ અધિકારીઓએ પરિવારજનો સાથે વાતચીત પણ કરી અને પરિવારજનો અકળાઈને એવું કહી રહ્યા છે કે આવું નહીં ચલાવી લઈએ, આટલો સમય થઈ ગયો છે, રેસ્ક્યુમાં આટલી બધી વાર કેવી રીતના લાગી શકે, સાધન સામગ્રી નથી, ગોકળ ગાયની જેમ કામગીરી થઈ રહી છે, અમારા સ્વજનો જ્યાં સુધી અમને નહીં મળે ત્યાં સુધી અમે શાંતિથી ઘરે કેવી રીતના જઈ શકશું? ત્યાં આક્રોશ વ્યક્ત કરતા એ પરિવારજનો છે. પરિવારજનોએ તો એવું પણ કહ્યું કે અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના થઈ પછી કેટલું ફટાફટ કામ થયું હતું, કારણ કે ત્યાં રૂપાણી હતા એટલા માટે. સામાન્ય માણસના જીવની કોઈ કિંમત નથી હોતી, સામાન્ય માણસના જીવની કિંમત નથી હોતી એવું કહીને જ્યારે એ પરિવારજનો બોલી રહ્યા હતા ત્યારે કલેક્ટર આવ્યા અને પછી કલેક્ટર પણ એ જવાબો ન આપી શક્યા. કલેક્ટરો જવાબ ન આપી શક્યા અને પછી ત્યાંથી ભાગતા થયા. એટલે ત્યાં આવેલા તમામ અધિકારીથી લઈને જેટલા પણ લોકો ત્યાં આવ્યા એ બધાને એ મૃતકના પરિવારજનોએ બહુ જ બધી વાર રજૂઆતો કરી કે જલ્દી કામ કરાવો, અમે પણ હવે અકળાયા છીએ, કંટાળ્યા છીએ, છેલ્લા કેટલાય સમયથી અમે અહીંયા બેઠા છીએ, અમને જો અમને ખબર પડી જાય કે અમારા પરિવારજન આમાં છે તો અમને કંઈક એની આગળ શું કરવાનું છે એ ખબર પડે. દુર્ઘટના પછી મોટાભાગે પરિવારજનો કાં તો હોસ્પિટલમાં હોય કાં તો ઘટના સ્થળે હોય, બંને બંને જ જગ્યાએ ત્યાં એમને સંભાળવા ખૂબ મુશ્કેલ હોતા હોય છે. સવારે કલેક્ટર ત્યાં પહોંચ્યા હતા ત્યારે ત્યાં જે મૃતકના પરિવારજનો હતા, જે સ્વજનો ગુમાવ્યા છે એ લોકોના જે પરિવારજનો હતા એ લોકો શું કહી રહ્યા છે, કલેક્ટર આવ્યા તો કલેક્ટરને એવું તો શું કહ્યું કે કલેક્ટર ઊભી પૂંછડીએ ભાગ્યા, તે જુઓ તમે.
ક્રેનથી આ વસ્તુ ઉંચકાશે
હા, આરામથી ઉચકાઈ શકે.
એવું છે તો સવાર તો તમે કાલનો કેમ નથી ઉઠાઈ શક્યા?
એને એંગલ ફિઝિબલ નથી થતો, નીચે પાણીમાં જઈને બાંધવું પડે.
એક્ઝેક્ટલી તમે એન્જિનિયર છો ને, તો બે પોલ વચ્ચે ધારો તો તમે ગમે તે રોપ બોપ લગાડીને તમે એને લિફ્ટ કરી શકો.
બ્રિજ બ્રિજ ડેમેજ છે, બ્રિજ ડેમેજ છે.
આ એક ક્રેનથી ના થાય યાર. હા,
થોડા કઈ આગળ વધીએ ને તો વધારે પડે, વધારે કેઝ્યુઅલ્ટી થાય એવું છે.
સાચી વાત, તમારી વાત છે, પણ બે પોલ વચ્ચે તમે કોઈ બી વસ્તુ એવું કરી શકો,
હવે તમામ પહેલુઓ સહકારી
બે પોલ વચ્ચે બે પોલ વચ્ચે ટોટણ કરી શકાય.
તમે કરી શકો. બે પોલ વચ્ચે તમે કોઈ એવી એવું કઈ એવી ડિવાઇસ બનાવો કે તેથી લિફ્ટ
ટોટણ શબ્દ પકડ ને એકદમ
તમે
કરી શકો
ગુજરાતી શબ્દ છે.
બધા એક સાથે બોલશો ને તો હું જવાબ નહીં દઈ શકું.
ઇક્વિપમેન્ટને. હમ
કોઈ એક જણો. બીજી વસ્તુ કે આપણે માત્ર જે કામગીરીનું છે એનો હું તમને જવાબ આપી શકું છું. તમારી નજર સામે કામગીરી ચાલુ છે.
પણ સાહેબ, આ કામગીરી સંતોષકારક જ નહીં યાર. આ ઇક્વિપમેન્ટથી કશું કામ ના થાય, હું તો એવું માનું છું.
સાહેબ, તમે સાહેબને એટલું બોલાય તો કે
તમે છે
હેલિકોપ્ટરની શક્યતા ખરી સાહેબ? પરિજનોની માંગ છે તો.
બોલાવો ને, તો મેં સવાલ કરીએ ને, એને સવાલ કરીએ આગળ કયા ડેટા બેઝથી કીધું કે દસ વર્ષ ચાલશે એવું?
એના કયા ડેટા બેઝ છે, એના કયા ડેટા બેઝ છે, એ કોઈ શેર કર્યા? એના ડેટા બેઝ છે.
આપણે અત્યારે ગોતવાની કામગીરી ચાલુ છે બેન. આ બધા સવાલ બધી
ક્યારે મળશે બોડી?
ડિકમ્પોઝ થવાનું ચાલુ થઈ ગયું હશે હવે. મોદીજી જોડે ન્યૂઝ જતી હોય ને તો એમને કહેજો કે થોડું ફોકસ કરો આના પર.
દસ સાત ને દસનો ટાઈમ હતો. મારો છોકરો જોબ જવા માટે નીકળ્યો હતો. મારા નણંદનો છોકરો, મારો ભાણિયો.
શું નામ છે એનું?
દિલીપભાઈ ઈશ્વરભાઈ પડિયાર.
અચ્છા, ઘટનાને ત્રીસ કલાક કરતાં વધુ સમય થઈ,
ત્રીસ કલાક ઉપર થઈ ગયો છે, અત્યાર સુધી કોઈ અતો પતો નથી. હવે અત્યારે આવી રહ્યું છે તો ધ્યાનમાં.
શું માંગ કરી રહ્યા છો આપ?
અમે બીજું કાંઈ માંગ નથી કરી રહ્યા કે જે આને પાછળ જે બી કાર શું કહેવાય સંડોવાયેલા છે એમને સખત સજા થવી જોઈએ.
હજી સુધી બોડીઓ નથી મળી રહી, શું શું થવું જોઈએ હવે? શું
આ ઝડપી કાર્યવાહી થતી નથી, આવું સાવ ભૂક્કડ ગતિએ કામ થઈ રહ્યું છે.
કોની મદદ ઈચ્છો છો આપ?
આર્મી.
શું આવવું જોઈએ આર્મીમાંથી?
આર્મીમાંથી આર્મીવાળા જવાનો હોય એ ફટાફટ રેસ્ક્યુ કરી શકે છે, કારણ કે એ લોકો સરહદ પર ફટાફટ કામ કરી શકે છે, તો અહીંયા તો ફટાફટ કામ પૂરું કરી દે.
હવે આખી દુર્ઘટના પછી સવાલો ખૂબ બધા છે. સવાલોના જવાબો મળશે કે કેમ એ મોટા પ્રશ્ન છે. આ પરિવારજનો જે સવાલ પૂછી રહ્યા છે એના જવાબ સત્તાપક્ષ આપી શકશે કે કેમ એ પણ મુશ્કેલ છે કહેવું. પણ અત્યારે દુર્ઘટનામાંથી બહાર નીકળવું અને જેટલા પણ પરિવારજનો છે બધાને ભગવાન હિંમત આપે આવી પરિસ્થિતિથી લડવા માટે, એ આશા સાથે નમસ્કાર.